પ્રમુખ સ્વામીને નમઃ.
એમ અમનો છેલ્લા ભાઈ પેલા ઊભા થયા, એ કે તમે કોણ છો એનું મને સમજાવો. એટલે આપણે સ્વામિનારાયણના સાધુ છીએ અને શાસ્ત્રી મહારાજ યોગીજી મહારાજના સેવક છીએ અને નારાયણ સ્વરૂપદાસજી નામ છે. નોંધ કરો. એટલે સંવાદની અંદર જે બધી રજૂઆત થઈ, ભગવાન એક શ્રીજી મહારાજ છે એ સર્વ પ્રકારે સમર્થ છે, એ જેવો થવાને કોઈ સમર્થ નથી. અને એમના જો બી મહારાજ કહેતા કે એમના પગરખામાં આપણું પગરખું આવે નહીં, આપણો પગ આવે નહીં, કારણ કે એમની મહત્તા, એમની મોટપ એ તો અપરંપાર છે, અપરંપાર. વેદો પણ જેને નેતિ નેતિ કહે છે એ પણ ભગવાનના મહિમાને પાર પામી શકતા નથી. મોટા વિદ્વાનો પણ એના પારને પામી શકે એમ નથી. ગણેશજી લખવા બેસે તો મહિમાનો પાર આવે એવો નથી, એનું વર્ણન કરવા બેસે તો એ થઈ શકે એવું નથી. એવું અદ્વિતીય એ ભગવાનનું સ્વરૂપ છે. એકમ અદ્વિતીયમ બ્રહ્મ, કે ભગવાન જેવા તો એક ભગવાન જ, એની કોઈ ઉપમા આપી શકાય નહીં. કે ભગવાન આમના જેવા હતા. ભગવાનને લઈને બધાનો મહિમા છે. જે કંઈ આ બધો મહિમા આપણે છે એ ભગવાનને લઈને છે. ભગવાન ન હોય તો આપણો કોઈ મહિમા નથી, પણ ભગવાન છે એટલે એને લઈને દરેકનો મહિમા છે આપણે. એટલે ભગવાનનો બરોબર આપણે કરવા જઈએ તો કોઈથી થઈ શકે એમ નથી. ભગવાન દરેક રીતે પોતાનું કાર્ય આ પૃથ્વીમાં આવી અને કરે છે અને એ પ્રમાણે એમનું કાર્ય ચાલે છે. પણ આપણને બધાને આ બધી વાતની અંદર કે આવું હતું, આ હતું, બરોબર છે, એ બધું જે છે એમની કૃપાથી છે, એમના આશીર્વાદથી છે, એમની દયાથી છે. શાસ્ત્રી મહારાજ યોગીજી મહારાજની દયા પણ છે અને મહારાજની કૃપા છે, એટલે આપણે આ બધું કાર્ય થાય છે, દેખાય છે. જો એની દયા, કૃપા, આશીર્વાદ ન હોય તો આપણે કશું જ કામ કરી શકીએ નથી. આ મંદિરો ને મોટા ઉત્સવો ને બધી આ ને તે ને બીજું ત્રીજું કંઈ થઈ શકે નહીં.
અને સંતો હરિભક્તોનો સાથ એ પણ એક મોટા મોટી વસ્તુ છે. તો પણ આપણે કંઈ એકલાથી કોઈ કાર્ય થતું નથી, તાલી બે હાથે પડે છે અને હજાર હાથ જ્યારે ભેગા થાય ત્યારે કામ થાય. એમાં સંતો ભક્તોને બધાનો ઉત્સાહ, ઉમંગ, એટલે આ બધું જે મહારાજની અને એમના જે સંકલ્પો છે એ બધું કાર્ય થાય છે. મંદિરો થાય, સત્સંગ થાય, સત્સંગ વધે, બાળ મંડળ, યુવક મંડળ અને બધા જે મંડળોની વાત આપણે કરીએ છીએ, દેશ પ્રદેશનો સત્સંગ, એ બધું એ આગળથી સંકલ્પો કરી ગયા છે અને એ જ પાછા પોતે પોતાની શક્તિથી દરેક મળીને કામ કરે છે. એટલે મહત્તા તો એક મહારાજની છે. અને એટલા જ માટે છેલ્લે ભાઈ બોલી ગયા, હમણાં સ્વામીએ વાત કરી કે આ જે અક્ષરધામના, કારણ એને પહેલાં સમજાતું નહોતું એટલે બિચારો શંકા કરતો હતો, પણ છેલ્લે કહેવા કે બેઠો ત્યારે બધો અપરંપાર મહિમા કહી નાખ્યો કે બ્રહ્માંડ તોડી નાખે એવી વાત કરી નાખી કે આ તો અક્ષરધામના અધિપતિ જ આ પોતે છે. હવે એ કોઈ દિવસ આપણે બની શકે જ નહીં, એને છે જ નહીં. મહારાજે પણ આ વસ્તુની અંદર આપણે સ્પષ્ટતા વચનામૃતમાં કરી છે કે ભગવાનને લઈને બીજાની મહત્તા કહેવાય. આપણી મહત્તા જે કંઈ છે એ ભગવાન લઈને, કે આપણે કહેવાય કે આ ભાઈ ફલાણા ભાઈ આના જેવા છે, ફલાણા સાધુ આના જેવા છે, કે ફલાણા હરિભક્ત આના જેવા છે, એ ઉપમા આપણે આપી શકીએ. પણ શ્રીજી મહારાજને કોઈને ઉપમા કહેવાય કે આ ભગવાન છે એ આને લઈને ભગવાન થયા? શ્રીજી મહારાજ છે કોઈને લઈને ભગવાન થયા? કોઈને લઈને એમનો મહિમા વધ્યો? એવું ન જ કહેવાય. એમનો મહિમા છે જ, એમાં આપણે કોઈને લઈને આના જેવો મહિમા એમાં છે એવું કહેવાય જ નહીં. એટલે એ ભગવાનને જ એ તો વસ્તુ ઉપમા ઘટી શકે, બાકી બીજા ના ઘટી શકે. આપણો જે કંઈ મહિમા એ ભગવાનને લઈને છે. મારે કહ્યું એને લઈને મોટો છે. મુક્તાન સ્વામીને પણ ભગવાન આપણે કહે કોને લઈને? ભગવાનને લઈને ભગવાન કહેવાય. મોટો આપણે જોઈએ એમ મારે કે અક્ષરને પણ ભગવાને લીધા છે તો અક્ષરને પણ ભગવાન ન કહી શકાય. છેલ્લી વાત અક્ષરની આવી કે અક્ષર એટલે મારા ગુણાતીતાનંદ સ્વામી, એમને પણ ભગવાનને લઈને જ આપણે મહત્તા કરીએ છીએ, પણ એમને પણ ભગવાનને લીધા વગર થઈ શકે. એટલે ભગવાનને કોઈને માટેની વાત આપણે થઈ કે ભગવાન આને લઈને એમનો મહિમા વધ્યો, અમને લઈને એમનું કાર્ય થયું, ફલાણું થયું, રેકનું. ભગવાન તો સ્વયં સમર્થ સ્વરાટ પોતે છે અને એ કોઈ પદાર્થથી કે કોઈ વ્યક્તિથી એનાથી એ સુખિયા થાય એવું પણ એ તો સ્વયં સુખી છે. પોતાના જે છે એનાથી સુખે સુખ્યા, પોતાનું જે સુખ છે એનાથી સુખિયા છે. અને એ બધું સુખ જ્યારે આપણામાં આવે છે ત્યારે આપણે સુખિયા થઈએ છીએ. એમને આનંદ સ્વરૂપ કહીએ છીએ તો આનંદ એમનો જ બધો પોતાના સ્વરૂપનો આનંદ છે. દરેક વસ્તુ છે ભગવાનને પોતાની સ્વયં વસ્તુથી એ છે. ત્યારે એ વસ્તુની અંદર આપણે થોડીક આ વસ્તુ છે કે આ બધો મહિમા છે એ બધો એમનો જ ગવાય છે અને એ મહિમા આપણે ગઈને આપણે ભગવાનને રાજી કરીને ભગવાનના પદને પામવાનું છે.
બધી રીતના આપણે છે કે ભાઈ આમ છે તેમ છે, પણ એ બધું ભગવાન દરેક રીતે પોતાનું કાર્ય કોઈ પણ રીતે કોઈ પણ સ્વરૂપે કરવા માટે સમર્થ છે. એ કે એમને નથી કે એમને થયું, ભગવાન તો છે જ. એટલે આપણે જે વસ્તુ છે એ ભગવાનની મહિમાની વસ્તુ છે. અને એ શ્રીજી મહારાજ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ હતા અને એ પોતે આવીને આ જગતની અંદર અને આવીને આપણને અનેક મનુષ્યોનું કલ્યાણ, સમૃદ્ધિ, બધું જે જે કંઈ હતું એ કાર્ય એ હતા ત્યારે. અને એ ભગવાનની તો સમર્થની પર વાત કરી છે ને, ભાઈ ભગવાન તો ત્યાં બેઠા કલ્યાણ કરે, એ શું કરીને કરે છે? આપણે એવું પણ કેટલીક પ્રશ્નો થયા છે સચનાનો, એનો જવાબ મહારાજે આપ્યો છે કે અહીં પોતે પોતાના ભક્તોના કલ્યાણ માટે આવીને પોતાના સુખ એના સંકલ્પો સિદ્ધ કરવા માટે. પણ એ તો બધે જ કરી શકે, ત્યાં બેઠા કરી શકે, બધા મનુષ્યને અનેક રીતે સુખ આપી શકે છે. અહીં બેઠા બેઠા પણ અનંત બ્રહ્માંડની અંદર એ દર્શન પણ આપી શકે છે. એટલે બધી કળા એમની પાસે છે. જેટલી બધી કળાઓ અત્યારે આપણે જોઈએ છીએ કે આ સંગીતની કળા કહો, પછી આ સુથારી કામની બીજી કળાઓ, જે જે જુદી જુદી કળાઓ છે, 64 કળાઓ બધી, એ બધી જ કળાઓ છે ભગવાનની છે. અને ભગવાન થકી જ આ આવેલી છે અને એ કળાઓ આપણે કરીએ છીએ. અત્યારે આ સંગીતની થાય છે, આ બાળ મંડળ, યુવક મંડળ, બધા આ નૃત્ય નૃત્ય બધું થાય છે, એ બધી કળા ભગવાનની છે. તો કહેવાનું શું કે બધું ત્યાંથી જ આવેલું છે, બાકી કોઈ મનુષ્યમાંથી બીજામાંથી એ વસ્તુ આવે નહીં. પણ જ્યારે ભગવાનનો આપણે ઉપર કૃપા થાય ત્યારે ભગવાન એ દ્વારા કામ કરે અને એ રીતનું આ કાર્ય ભગવાન કરીને આપણને સુખ ને શાંતિ બધું આપે છે. એટલે આપણા જીવનની અંદર ભગવાનની મહત્તા તો અવશ્ય રહેવી જોઈએ. એમને આપણે મહારાજને ગૌણ કરીને કે મહારાજની ગૌણતા થાય એવો વિચાર કરીને આપણે મહત્તા કહીએ તો આપણે કોડી ના છે, આપણી કોઈ કિંમત નથી. એમની મહત્તા જ મારે કે તમારી મોટપ શેને લઈને છે. આપણી વચનામૃતમાં વાત કર્યું કે આપણી મોટપ શેને લઈને, પૈસાથી છે કે આપણે આ દુનિયાના મહત્તા શેને છે, કે આપણે બહુ જ બધા મંદિરો કરી નાખ્યા કે બધી રીતના સત્સંગ વધાર્યો છે, એનાથી નથી. મોટપ તો એક આજ્ઞા અને ઉપાસના બે જ. ભગવાન શ્રીજી મહારાજની આજ્ઞા છે કે જેટલી આપણા જીવનમાં દ્રઢ થાય અને જેટલી ઉપાસના એમના વિશે દ્રઢ થાય કે સર્વોપરી સર્વતાના અવતારી સર્વકાળના કારણ અક્ષરધામના પ્રતિ અતન બ્રહ્માંડનું કરનાર એવા એ શ્રીજી મહારાજ એક અદ્વિતીય એ છે. અને એમના આજ્ઞા જે આપણને મળી છે, સાધુના ધર્મને, ગ્રસ્તોના ધર્મ, ભાઈ ભાઈના બધા ધર્મો છે, એ એમની આજ્ઞા છે, એ પાળવાની છે. અને શિક્ષા એક આજ્ઞા છેલ્લી પાછી આપણે બધાને કરી છે, બીજા આત્માનમ બ્રહ્મરૂપમ, આ શિક્ષાપત્રીમાં બધી આજ્ઞાઓ છે, એમાં વિશેષ આજ્ઞા છે કે આ બધું જો તમે કરશો તો પછી તમારે આ સ્થિતિ થશે. અને એ સ્થિતિથી આપણે કરવાનું છે કે આત્મા છું, હું બ્રહ્મ છું, હું અક્ષર છું, એ થઈને ભગવાનની ભક્તિ કર. પછી હું અક્ષર થઈ ગયો, બ્રહ્મ થઈ ગયો, હું ભગવાન થઈ ગયો એવું નથી. ઘણા માણસો સંન્યાસી મહાત્માઓ કે અહમ બ્રહ્માસ્મિ. શું થયું? અહમ બ્રહ્માસ્મિ એટલે હું જ પોતે જ ભગવાન એમ વાત કરે, પણ એ વાત ખોટી છે. અહમ બ્રહ્માસ્મિ એ તો ભગવાનના બ્રહ્મદાસ થવાની વાત છે, ભગવાનના સેવક થવાની વાત છે. જે અક્ષર છે પણ ભગવાનના સેવક છે, અને એ રૂપ આપણે થઈ અને ભગવાનની ભક્તિ કરવાની શિક્ષા. નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્ર, એટલે ત્રણ દેહથી જુદો એવો જે પોતાનો આત્મા છે, એ આત્મા આપણો જે ગુણાતીત જેને કહીએ છીએ, એ અક્ષર રૂપ આપણે થઈને પુરુષોત્તમની ભક્તિ કરવાની છે. પણ અહમ બ્રહ્માસ્મિ એટલે આપણે જ પોતે થઈ જતા નથી, એવો પણ સિદ્ધાંત ચાલે છે. એમાં તો આ તો અત્યારે આ તો બધા એ અત્યારે એ બધી વાત જતી રહી. અત્યારે તો એની ચર્ચાઓ ને એની વિશેષતાઓ થાય ને એમાં તો બધી બહુ મોટો રામાયણમાં ચર્ચાઓ થતી કે બ્રહ્મને શું છે બીજું એ વાતને અત્યારે પણ વાત તો શ્રીજી મહારાજે આપણને એટલું છે કે ભગવાન એટલે ભગવાન છે, બાકી બધા દાસ, ભગવાનના સેવકો છે. અને સર્વશ્રેષ્ઠ મારા ગુણાતીત છે એ આપણે મારાના અનન્ય સેવક કે જે ભગવાનને અખંડ ધારી રહ્યા છે, ભગવાનનું સ્વરૂપ બન્યા છે, ભગવાનની આજ્ઞામાં રહીને પોતાનું સર્વ કાર્ય કરે છે. એટલે એ રૂપ આપણે થવાનું થયું કે આપણો આત્મા એ છે. અને એ આત્મા જો આપણે થયા તો પછી સુખ દુઃખના ભાવ રહે નહીં. પછી માન થાય, અપમાન થાય, કોઈ તે કંઈક બોલો હું અક્ષર છું, એટલે અક્ષરને કોઈ નાત નથી, જાત નથી, કોઈ દેશ નથી, પરિવાર નથી, બાળક નથી, યુવક નથી, કિશોર નથી, કોઈ જ નથી. બ્રહ્મ છે એને છે, એને કોઈ વસ્તુ છે જ નહીં. આ તો શરીરના ભાવ છે. તો એ દ્રષ્ટિ આપણે જે ગામી નથી, નાત નથી, જાત નથી, કંઈ નથી, બ્રાહ્મણ કે ક્ષત્રિય કે વૈશ્ય કે શૂદ્ર એ કશું જ નથી. એ જે આપણો ભાવ છે એ દ્રઢ કરવા માટે ભગવાન શ્રીજી મહારાજની આજ્ઞા ઉપાસના એટલી દ્રઢ થાય તો આપણામાં બધી જાતના ભાવ ટળી જાય, દેહ ભાવ ટળી જાય, વાસનાઓ ટળી જાય, પંચ વિષય ટળી જાય, સુખિયા થઈ જાય, નિર્વાસનિક જેને કહેવાય છે, એકાંતિક જેને કહેવાય, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, એ બધી આપણી દ્રઢતા થઈ જાય. અને એ થયા પછી આપણને બધી રીતે શાંતિ, શાંતિ ને શાંતિ. પછી દરેકમાં એને પરમાત્માના દર્શન થયા કરે. પછી કોઈનો અવગુણ નથી, નાનો નથી, કોઈ મોટો નથી, એની દ્રષ્ટિમાં બધા જ જો કે મહારાજની દ્રષ્ટિ હતી, આપણે જોયું છે ને એ બધાને સમજતા હતા, બધા એ ભગવાનના ભક્ત છે, બધા સારા છે. હા, તો આપણે પેલાને કહીએ હું સારો છું બધા ખોટા છે, આપણે એવું થાય, એ દેહભાવ. કંઈક બોલ્યો, કોઈ કહ્યું, કોઈ બોલ્યું, આમ તેમ બોલ્યું, એટલે પછી આપણા મનમાં દુઃખ થાય કે મને આમ કહ્યું, તો આપણને કોણ કહે છે ભલામી? જે માણસ તે કહેતો તો આપણા દેહના ભાવની વાતો કરે છે કે તમે આવા છો ને તેવા છો. એટલે આવી જે સમજણ કરવાની છે એ આપણે બધા સત્સંગ કરી કરીને કરવાની એ છે. ભગવાનને સંતનો મહિમા ગાવો એ પણ એક ઉત્તમ વસ્તુ છે. મહિમાની દ્રષ્ટિ છે એ પણ એક ઉત્તમ વસ્તુ છે કે દરેકનો મહિમા સમજાય એ તે. એટલે એવી જે બધી સમજણ જે દ્રઢ થતી જાય અને એવું જે જ્ઞાન છે આત્મા પરમાત્મા એ થતું જાય તો પછી કોઈ પ્રમાણનો વિક્ષેપ આ જગતનો આપણને નડે નહીં. સુખ દુઃખના ભાવો બધા આવે, બધું આવે, તેજો આવે. એટલે એ જ્યારે આપણી દ્રષ્ટિ થાય છે ત્યારે આપણને ભગવાનનું સુખ આવે છે. એટલે આપણે એ જ છે કે આપણું જ્ઞાન જે અક્ષરને પુરુષોત્તમનું, બ્રહ્મને પરબ્રહ્મનું, આત્માને પરમાત્મા, સ્વામીને નારાયણ આપણું જે આ જ્ઞાન છે એ જ્ઞાન આપણને દ્રઢ થાય એ બરોબર આપણે કરવાનું છે. અને આપણી સમજણ પણ એવી દ્રઢ કરવાની છે કે એવી સમજણ ના હોય કે જેથી કરીને મહારાજ ગૌણ થઈ જાય અને ભગવાનના ભક્ત છે ગુણાતીત એ પણ ગૌણ ના થઈ જાય. એટલે બેનો મહિમા એવી રીતે સમજીએ કે જેથી કરીને આપણામાં પણ જે દાસ કે સેવક ભાવ આવે રે અખંડ, ગમે એટલી સ્થિતિ પ્રાપ્ત થાય તો પણ અનંત ઐશ્વર્યની અંદર આવી જાય, ભગવાનના જેવા ઐશ્વર્ય આવી જાય. ભગવાન અંધારામાં બેઠા હોય અને આપણે જઈને આપણામાંથી પ્રકાશ નીકળે ભગવાનના દર્શન થાય એટલે થાય કે ના કે હો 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 હો, હું તો કેટલો પ્રકાશમાં છે, ભગવાન તો અંધારામાં બેઠા છે એમનો, પણ એમાંથી જે લાઇટ નીકળ્યું એ હું આવ્યો છે ને એ લાઇટ આ ચાલે છે. એટલે એવું સમજણ રાખવાની જરૂર છે કે હું બે બે શબ્દો જાણ્યો ને ભણ્યો ને મોટો થયો ને વિદ્વાન થયો, કાં તો આવી બે પૈસા ભેગા થયો ને ફલાણું થયું કે હું આમ છું, એ બધું જ ભગવાનની આ લઈને આપણે છે. એટલે એક સમજણ કે આપણે લઈને કંઈ ભગવાનના દર્શન નથી થયા, એમનો જ પ્રકાશ બધામાં છે એટલે થાય છે. ભગવાન એટલે પોતાની એવી રીતની સ્થિતિ દેખાડે કે તમારો નિષ્ઠા એમાં દ્રઢ રહેશે કે નહીં, પછી આપણે થાય કે નહીં મારા કરતા ભગવાનમાં કંઈ ઠેકાણું નથી, એટલે નિષ્ઠા જ ના હોય. પણ જે છે એને લઈને છે એટલું સમજવાનું. જે કંઈ થાય છે પણ એમને લઈને, પણ મેં આમ કરી આપ્યું, મેં આ કર્યું, મેં આ કર્યું, એ બધે એટલે આપણને એટલા માટે પછી બધાનું થઈ જાય, અવગુણ ઊભા હોય, કોઈને કાન બીજું થયું. એટલે આવી સમજણ સાથે જો આપણો સત્સંગ હશે તો એ સત્સંગ આપણો શોભશે અને સત્સંગથી સુખ ને શાંતિ થશે. એટલા જ માટે શ્રીજી મહારાજે વાત કરી કે સત્સંગ કરવો, ભજન કીર્તન જે કંઈ કરવું એ એટલા માટે કે ભગવાન રાજી થાય એટલા માટે. અને સત્સંગ એટલે જીવનો કયો, મહિમા પણ જીવનો જ કયો છે કે જીવની અંદર જો મહિમા હશે એટલે આપણે બધી સમજણ હશે તો પછી વાંધો નહીં આવે.
ગમે એવા પ્રસંગોની અંદર, અને મોરપ પણ ના આવે. કોઈ ગમે એટલું કહે તો પણ સત્સંગમાંથી મન પાછું ના પડે. ભગવાનને સંત બે સાચા છે, બાકી તો બધા સૌ સ્વભાવ તો છે જ, એટલે એને લઈને આપણે એ નથી આવતા. અહીં આવીએ છીએ કે મહારાજને, સ્વામીને, સાસીમાં, જોગીમાને લઈને કે એના થકી મોક્ષ કલ્યાણ પ્રાપ્તિ છે. બાકી બધાની સાથેનો ભગવાનના સંબંધમાં આવ્યા છે એટલે મહિમા સમજવાનો કે જેથી કરીને આપણે કોઈના પ્રત્યે અભાવ ના રહે. પણ આપણું મૂળ તો એ છે, એટલે એ કોકના બોલવા ચાલવા સ્વભાવથી થયું હોય તો સત્સંગ મૂકી દીધો તો કંઈ આપણે સમજ્યા જ નથી. કોઈને લઈને આપણે નથી. આ તો કોઈ માણસ છે તો કંઈ મૂક્યા હોય અને છોકરાએ ઊભા રાખ્યા હોય અને મોટર પાર્કિંગમાં તમારે બોલવું થાય, જરા વ્યવસ્થાની અંદર પ્રોબ્લેમ, સભામાં વ્યવસ્થામાં થઈ જાય, સંતને પણ કંઈક આગુ પાછું થઈ જાય. પણ જો એ બધું હોય પછી આપણે દુઃખ થાય, એ તો બધું દેહની બાબત. પણ આપણે સાથે અહીં આવીએ છીએ, પણ પેલા તો છોડીને ઘર અહીં સત્સંગ મૂકીને જતા રહ્યો, સત્સંગ મૂકીને જતા, પણ આટલામાં સત્સંગ મૂકવાનો છે એ તો હોય. આપણે ઘરે ત્યાં છે કે ઘરમાં દરરોજ આપણને કહે છે પધારો પધારો પધારો, તમે બહુ સારું અમારા માટે મહેનત કરી છે, એ ફૂલ લાવીને ઊભા રહે છે ખુરશી પર બેસવાની, welcome, પધારો પધારો. પણ શું કોઈ આપણને કહેતા નથી તોય આપણે સામેથી જઈને બધા પૈસા ટકા અને સમૃદ્ધિને ખાવા પીવાની ઘરની વ્યવસ્થા છોકરા ભરણ કરીએ કે નહીં કરતા? એટલું જ સમજવાનું. આપણું ઘર આ જે છે એ આપણું ઘર છે, આ સત્સંગ બધું આપણું કુટુંબ છે અને ભગવાનના સંતે આપણા મોક્ષના દાતા છે. આટલી સમજણ આપણે કરવાની છે. અને એવો જો સત્સંગ દ્રઢ થાય તો પછી સ્વામી કે કોઈ દાડો એને વાંધો આવે નહીં, એને છેલ્લો જન્મ થઈને મહારાજના ધામની પ્રાપ્તિ થાય ને સુખિયા થઈ જાય.